જે લારી પર મળે છે તેવી જ એકદમ પરફેક્ટ એવી રગડા ભેળ બની અને તૈયાર છે. અને આ ભેળ જો તમે ઘરે બનાવશો તો બજારની ભેળ તમે સાવ ભૂલી જ જશો.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
રગડા ભેળની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. અને ભેળમાં આપણે વટાણાનો ઉપયોગ કરશું. તો વટાણા મેં સૂકા લીધેલા છે, પીળા વટાણા આવે તે લીધેલા છે. તો પીળા વટાણાનો આપણે ઇન્સ્ટન્ટ ઉપયોગ કરવો હોય તો થઈ શકે. તો આપણે આ પીળા વટાણાને આપણે અડધી કલાક ગરમ પાણીમાં પલાળી અને ત્યાર પછી તેને આપણે કુકરમાં ત્રણથી ચાર વિસલ કરશું તો વટાણા એકદમ સરસ એવા બફાઈ જશે. તો આપણે પહેલાં વટાણાને ધોઈ અને ગરમ પાણીમાં અડધી કલાક પલાળી દેશું. વટાણાને આપણે પલળવા રાખી દીધા છે. તો આપણે બે નંગ બટેકા લીધેલા છે. તો વટાણા પલળે ત્યાં સુધીમાં બટાકાને બાફી લેશું. તો આપણા બટાકા બફાય ત્યાં સુધીમાં આપણે લીલી અને લાલ ચટણી તૈયાર કરી લેશું. તો લીલી ચટણી બનાવવા માટે મેં લીલા ધાણા લીધેલા છે, એક ઇંચ આદુનો ટુકડો અને એક નંગ તીખું લીલું મરચું લીધેલું છે. તો મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો. તો આપણે પહેલાં લીલી ચટણી બનાવશું, ત્યાર પછી આપણે લાલ ચટણી બનાવશું. તો આપણે મિક્સર બાઉલમાં લીલા ધાણાને ઉમેરી દેશું, આદું, મરચું, તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. તો આપણે તેમાં અડધો કપ જેટલું પાણી ઉમેરશું. આપણે લીલી ચટણીને પીસીને તૈયાર કરી લેશું. તો આપણી લીલી ચટણી બની અને તૈયાર છે.
તો મરચાં એકદમ સારા એવા પલળી ગયા છે. મરચાં, આદુ, લસણ.
તો આપણી ચટણી બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો. તો આપણે ગરમ પાણીમાં આ રીતે વટાણા પલાળેલા છે. તો વટાણા એકદમ સરસ એવા પલળી ગયા છે છો. તો વટાણાને આપણે બાફી લેશું. તો આપણે બટેકા એકદમ સારા એવા બફાઈ ગયા છે. તો બટાકાની ઉપરથી આપણે આ રીતે છાલ કાઢી લેશું. તો બટેકાને આપણે ઉપરથી છાલ કાઢી લીધી છે અને વટાણા પણ આપણે સારા એવા બફાઈ ગયા છે. તો આપણે વટાણા અને બટાકાને વઘારી અને તેનો રગડો તૈયાર કરશું. રગડાના વઘાર માટે આપણે બેથી ત્રણ ચમચી તેલનો ઉપયોગ કરેલો છે. તો તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે તેમાં હિંગ ઉમેરી દેશું, એક ચપટી હળદર પાવડર ઉમેરશું. તો આપણે આ બાફેલ બટેકાને મેશ કરેલા છે, તો તેને આપણે ઉમેરી દેશું. તેને આપણે તેલમાં સારી રીતે મિક્સ કરી લેશું. આપણે વટાણા છે તે એકદમ સારા એવા બફાઈ ગયા છે. તો આપણે વટાણાને ઉમેરી દેશું.
સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. અડધા કપ જેવું આપણે પાણી ઉમેરશું. પાણી ઉમેરી સારી રીતે મિક્સ કરી અને ત્રણથી ચાર મિનિટ આપણે રગડાને ઉકળવા દેશું. ત્રણથી ચાર મિનિટ જેવું થયું છે, રગડો એકદમ સારો એવો ઉકળી ગયો છે. તો આપણે ગેસને બંધ કરી અને આપણે ગરમા ગરમ રગડા ભેળ સર્વ કરી લેશું. આપણે સેવ મમરાને આપણે જે તૈયાર પેકિંગ આવે તે લીધેલું છે. તો આપણે ઝડપથી ભેળ બની અને તૈયાર થાય તો તમે તેની જગ્યાએ ઘરે મમરા વઘારી અને તે રીતે પણ તમે ઉપયોગ કરી શકો. તો આપણે કોલ્હાપુરી જે સેવ મમરા આવે તે લીધેલા છે. આપણે રગડા ભેળ બનાવવા માટે આપણે સેવ મમરાનો ઉપયોગ કરશું. તો આપણે પહેલાં સેવ મમરા આ રીતે ડીશમાં ઉમેરી દેશું. સેવ મમરા કે ચવાણું, ચટણી, રગડો કોઈ પણ વસ્તુને પહેલાં આપણે મિક્સ નથી કરવાની. તો આપણે પહેલાં ડીશમાં આ રીતે સેવ મમરા ઉમેરી દેવાના. આ જાડું તીખું ચવાણું આવે તેનો ઉપયોગ કરશું. તો ઉપરથી આ રીતે આપણે ચવાણું ઉપરથી ઉમેરશું. તો આપણો ગરમા ગરમ રગડો એકદમ પરફેક્ટ એવો તૈયાર છે. તો રગડાની કન્સિસ્ટન્સી આપણે વધારે પડતી પતલી નથી રાખવાની અને વધારે પડતી ઘાટી પણ નથી રાખવાની. તો જો તમે આ રીતે તમે જોઈ શકો છો કે આ રીતે ચમચામાંથી પડે તેવી કન્સિસ્ટન્સી આપણે રાખવાની છે. તો તમે જોઈ શકો છો કે રગડો આપણો એકદમ પરફેક્ટ એવો જ બનેલો છે. આદુ, મરચું, લસણની જે લાલ ચટણી પીસીને તૈયાર કરેલી છે તેને ઉપરથી આ રીતે ઉમેરશું. લીલી ચટણી ઉપરથી આ રીતે ઝીણી નાયલોન સેવ આવે તેને સ્પ્રિંકલ કરશું. ઝીણી કટિંગ કરેલી ડુંગળી, દાડમના દાણા, લીલા કટિંગ કરેલ ધાણા. તો ઉપરથી આ રીતે આપણે ખજૂર આમલીની મીઠી ચટણીનો ઉપયોગ કરવાનો. ઉપરથી પાછું આપણે થોડું ચવાણું આ રીતે ઉમેરશું. તમે જુઓ છો કે આપણી એકદમ પરફેક્ટ એવી રગડા ભેળ બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો તો છે ને એકદમ સરસ જે લારી પર મળે છે તેવી જ એકદમ પરફેક્ટ એવી રગડા ભેળ બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો. અને આ ભેળ જો તમે ઘરે બનાવશો તો બજારની ભેળ તમે સાવ ભૂલી જ જશો. અને આ ભેળ નાના મોટા બધાને બહુ જ ભાવશે. તો છે ને એકદમ સરસ. જો તમને આ રગડા ભેળની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તો છે ને એકદમ સરસ, જોતાં જ તમને ખાવાનું મન થઈ જશે અને મોઢામાં પાણી આવી જશે.